રાજધાની દિલ્હીમાંથી રખડતા કૂતરાઓને દૂર કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ હવે રાજસ્થાનને પણ નિશાન બનાવવામાં આવી રહ્યું છે.
સર, અમે લોકો આજે એના માટે ભેગા થયા છે કે દિલ્હીમાં જે સુપ્રીમ કોર્ટે કીધું છે કે બધા સ્ટ્રે ડોગને તમે શેલ્ટરમાં મૂકી દો, પકડીને જબરજસ્તી એ કરી દો, એના અગેન્સ્ટમાં ગયા છે. કારણ કે બરોડામાં અત્યારે એવી પરિસ્થિતિ નથી. બરોડામાં પહેલેથી જ એચએસઆઈ ટીમે 80% કેસ સોલ્વ કરી દીધા હતા, પણ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ વડોદરામાં પણ ન આવે એના માટે અમે આ સાયલન્ટ માર્ચ કાઢી છે. શ્વેતા દુબે.
બધા જ જાણી રહ્યા છે કે સુપ્રીમ કોર્ટે જે કાયદો કાઢ્યો, જે નિયમ કાઢ્યો કે બધાને સ્ટ્રીટ ડોગ ફ્રી કરી દો, દિલ્હી હતી, રાજસ્થાન શરૂ થઈ ગયું, કાલે ઉઠીને ગુજરાત હોઈ શકે છે. પ્રોટેસ્ટ, સાયલન્ટ પ્રોટેસ્ટ કરી રહ્યા છે. અમારે કોઈની સાથે કોઈ લડાઈ નથી. આપણે મેન અને એનિમલ્સ જોડે રહી શકે, સ્ટરીલાઇઝેશનનું પ્રોટોકોલ ફોલો થઈ શકે, સુપ્રીમ કોર્ટે જે પહેલેથી સ્ટરીલાઇઝેશનની વાતચીત કરી હતી એને ફોલો થઈ શકે, એની માટે આજે અમે સાયલેન્ટ અહીંયા બધા ઊભા છે. અમને થોડીક પરમિશનમાં ઇસ્યુ થઈ હતી, પણ અમે અહીંયા ઊભા છે આજે. અને અમે આ એક અમારું બેનર છે જે સાઇન કરાવવાના છે અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને અમે કુરિયર કરી આપીશું કે આ બરોડા તરફથી સપોર્ટ છે દિલ્હી ફ્રેટર્નિટી, એનિમલ ફ્રેટર્નિટી.